છે. આજે 2000ના દરની 853 નોટ સાથે એક વેપારીને ઝડપી પાડવામાં આવ્યો છે. આ વેપારીનું નામ ભાવિક છે. મોરબીના નગર દરવાજા ચોક પાસે એસઓજી આ વેપારીને ઝડપી પાડ્યો છે. તેમજ ઇન્કમટેક્સ વિભાગને આ અંગે જાણ કરવામાં આવી છે. નોંધનીય છે કે એક 2000ની નોટ માટે લોકોને લાંબો સમય લાઇનમાં રહેવું પડે છે, ત્યારે 853 નોટ સાથે આ વેપારીની ધરપકડ કરવામાં આવી છે. આ અંગે વાત કરીએ અમારા મોરબી ખાતેના સંવાદદાતા રવિ સાથે. જી રવિ, 853 નોટ સાથે વેપારીની ધરપકડ કરવામાં આવી છે, તે નોટ વિશે કોઈ પ્રમાણ આપી શક્યો છે?
જી ચોક્કસથી દિલીપ, આપને જણાવી દઉં કે મોરબી એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન એક વેપારી હતો, તેમને જે નવી ચલણી નોટ છે 2000ની તેની સાથે ઝડપી પાડ્યો હતો. 853 નોટો 2000ની મળી આવતા 17,06,000 રૂપિયા મળી આવ્યા હતા. ત્યારબાદ એસઓજીની ટીમે આની પૂછપરછ કરતા હાલ કોઈ એમની પાસે જે બિન રૂપિયા છે અને કોઈ પુરાવા રજૂ ન કરતા હાલ એસઓજીની ટીમે IT વિભાગ સાથે રાખી અને વધુ પૂછપરછ હાથ ધરી છે. જી દિલીપ.
જે રવિ, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. નોંધનીય છે કે 42 દિવસ નોટબંધીના વીતી ગયા છે. લોકોને હજુ પણ એટીએમની બહાર તેમજ બેંકોમાં નાણાં મેળવવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રોજે રોજ આ પ્રકારે અનેક લોકો નવી 2000 નોટ, 2000ની નોટો સાથે મોટા જથ્થામાં જેમની પાસેથી નોટો મળી આવી રહી છે. આવો જ એક વેપારી મોરબીમાં ઝડપાયો છે, જેની પાસેથી 2000ના દરની 853 નોટો મળી આવી છે. આ વેપારી પાસે આ નોટોને લઈને કોઈ આધાર પુરાવા ન હતા, ત્યારે આ અંગે પોલીસે IT વિભાગને પણ જાણ કરી છે. સતત બીજા દિવસે મોરબીમાં આ રીતે ચલણી નોટો ઝડપાઈ છે.